નમસ્તે ગુજરાત. ગુજરાતની રાજનીતિમાં ફરીવાર એક મોટો ધડાકો થવાનો છે, એટલે કે મંત્રીમંડળનું વિસ્તરણ અને એ સાથે કેટલાય નેતાઓની ખુરશીઓ ખાલી થવાની શક્યતા. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat. પણ સવાલ એ છે કે આખરે કયા નેતાઓના પત્તા કપાશે? ચાલો આજે તમને જણાવીશું એવી અંદરની વાતો જે તમને સ્ક્રીન પરથી હટવા નહીં દે. સૌ પ્રથમ વાત કરીએ કે વિસ્તરણની શા માટે જરૂર પડી. હાઈકમાન્ડને લાગ્યું છે કે કેટલાક વિભાગોમાં કામ ગતિશીલ નથી, તો કેટલાય એવા નેતાઓ છે જે લોકો સુધી પહોંચી શક્યા નથી અને કેટલાક ચહેરાઓ તાજેતરમાં ગંભીર ફરિયાદો પણ સામે આવી છે. આ બધું મળીને એ સંકેત આપે છે કે હવે જૂના પત્તા કાપીને નવા ચહેરાઓને મોકો મળવો જોઈએ. હવે વાત કરીએ કે કોણ જોખમ હેઠળ છે. મિત્રો, સીધા નામ નથી કહેતા પણ સંકેત આપી દઉં, સૌરાષ્ટ્રના એક દબદબાવાળા મંત્રી સામે જોરદાર નારાજગી છે. ઉત્તર ગુજરાતમાં પણ એક ચહેરો છે જેની કામગીરી પર ગંભીર સવાલો ઊભા થયા છે. કચ્છના એક મંત્રી પર સીધો આક્ષેપ છે કે તેઓ પોતાના વિસ્તારમાં કનેક્ટ કરી શક્યા નથી. આ ત્રણેય વિસ્તારોમાંથી મોટા ફેરફાર થવાના એંધાણ છે, પણ એ કોણ હશે સસ્પેન્સ રાખીએ, થોડા જ પળોમાં વિગતથી તમને જણાવીશ. જ્યારે જૂના ચહેરા જશે ત્યારે નવા ચહેરા પણ આવશે અને ભાજપ ખાસ કરીને ધ્યાન રાખશે કે યુવાનો અને સામાજિક સમીકરણ પર. એક યુવા નેતા જેમણે તાજેતરમાં જ પાર્ટીમાં એન્ટ્રી મારી છે તેમને મોટું સ્થાન મળવાની ચર્ચા છે. ઓબીસી સમાજના પ્રભાવશાળી ચહેરાને કેબિનેટ મંત્રીમાં સામેલ કરવાની તૈયારીઓ કરી દેવામાં આવી છે અને પાટીદાર સમાજમાંથી એક નવો સ્ટાર ચહેરો પણ આવી શકે છે. પરંતુ કોણ છે એ નેતા, થોડી વારમાં ખુલાસો કરીશું. આ વિસ્તરણથી રાજકીય હલચલ તેજ થવાની છે. વિપક્ષ એ મુદ્દાને લપસી લેશે અને કહેશે કે ભાજપ પોતાની ટીમથી અસંતુષ્ટ છે, પરંતુ ભાજપની અંદરની વાત છે કે જે કામ કરશે એ જ ટકી રહેશે. પરફોર્મન્સ જ એકમાત્ર માપદંડ છે. એટલે કે મિત્રો, જેનું કામ સારું હશે તેને રાખવામાં આવશે, ના કે બીજાને ઘર ભેગા કરી દેવામાં આવશે. અને હવે સૌથી મોટો સવાલ, આખરે કયા નેતાઓના પત્તા કપાઈ શકે છે? સૌરાષ્ટ્રમાંથી સૌથી પહેલા ચર્ચામાં છે કન્વરજી બાવળિયાનું નામ. સૂત્રોના આધારે જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાંથી પણ મોટું નામ કાંતિભાઈ શિયાણી છે. કચ્છ તરફ નજર કરીએ તો ત્યાંના એક વરિષ્ઠ ચહેરા પર પણ હાઈકમાન્ડ ખુશ નથી. તો નવા ચહેરાઓની યાદીમાં જોવા જઈએ તો શંકર ચૌધરીનું નામ સૌથી મોખરે આવે છે. બીજું નામ છે અલ્પેશ ઠાકોરનું, જેમને ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા રાજકારણમાં એન્ટ્રી પાડી હતી અને હાલ તેઓ ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય છે. અને ત્રીજું નામ આવે છે હાર્દિક પટેલનું, જે વિરમગામના ધારાસભ્ય છે. તેઓ પણ પાટીદાર અનામત આંદોલનથી ચર્ચામાં આવ્યા હતા અને હાલમાં ભાજપના ધારાસભ્ય છે. તેમનું નામ પણ મજબૂત રીતે ચર્ચાઈ રહ્યું છે. તો મિત્રો, મંત્રીમંડળનું આવનારું વિસ્તરણ ચોક્કસપણે ઘણા ચહેરાઓની રાજકીય કારકિર્દી બદલી નાખશે. કોણ જશે બહાર અને કોણ આવશે અંદર એ તો થોડા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. તમે શું માનો છો, કયા નેતાઓને મંત્રી બનવું જોઈએ અને કયા નેતાઓને ફરીથી મોકો મળવો જોઈએ અને કયા નવા ચહેરાઓ પણ સામે આવવા જોઈએ? તમારો અભિપ્રાય કોમેન્ટમાં જરૂરથી લખજો. હું છું રણજીત અને આપ જોઈ રહ્યા હતા તમારી ન્યૂઝ ચેનલ Lok Samachar Gujarat, આ ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો.